રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. આપણે જો અહીં ન્યાય આવી ગયા છીએ, મોટર કાઢવી છે. ચાલો ધીરે ધીરે છે ને મોટર ખેંચી લઈએ આપણે. 7.5ની મોટર છે ન્યારમાં. હું ઊભો હોઉં ખાડામાં. જો હાલો ચાલુ કરી દઈ. બાપુ ટ્રેક્ટર રહે અને રાજુભાઈ કેબલ ખેંચે છે. મારે અંદરથી ઓલા જે બાંધેલ હોય ને કેબલની પટ્ટીમાં રાંધવા એ છોડવાના છે. તો હાલો ધીરે ધીરે કન્ટિન્યુ કરી. હાલો ભાઈ, જો મોટર કાઢવાનું ચાલુ કરી દીધું. હવાર હવારમાં આવે છે રાંધવું. ઉભો રખો, ઉભો રખો, ઉભો રખો. રોગી પટ્ટી હે એમ કેમ કઈ હે નહીં હે. હા જવા દે.
હું આવી ગયો હોઉં જોવા.
હા બસ ન્યાસી રાજુ ઉભવાનું તૈયારી રખાવજે તો. બસ હવે હાથથી ઈશારો કર. બસ બસ બસ. હાલો ભાઈ કાઢી લીધી. હવે આને બહાર કાઢવાની છે. કેબલના હાંધા આપણા કરેલ લગભગ કોઈ દી ગયા તા હે જ નહીં. આપણા હાંધા હોય બધા એવી જાય તો મોટર જ જાય.
પપ્પા,
લગભગ લીલો એક જ હશે મારવાનો જ નહીં.
પપ્પા, પિતા જો એમાં શેરસ ખોલા હે.
હા હા હા, તે બ્રશ કરીને મોઢું હજી ધોયું નથી એમ ને? ધોરી મૂછું વાળા.
એટલે તો કેતો તો.
225 ફૂટ ઉતારેલ હે ભાઈ. જો ટ્રેક્ટર પૂગ્યું હે. રાજુભાઈને કીધું મનમાં હે ટ્રાય કરી લઈ, પણ મોટર જ ગયેલ છે, એ ફાઇનલ થઈ ગયું હે. હાલો ભાઈ, મોટર તો બાપુ લઈ ગયા હે. અમારે કરવી છે જો આ રાપની તૈયારી, માંડવો પાડવા હાટું. અને પછી મેળાવત ખંભાળીએ જવું જો હે, સુરભીન મમ્મીને બતાવવાનું હતી. હાલો જો આ બધા હલાડ ફિટિંગ કરી લઈને બપોર પછી કદાચ ટાઈમ મળીએ ને તો રાહ રાહ કરવી ને મેળાવે તો કાલ ચાલુ કરવું છે માંડવો પાડવાનું. હલર હાકી નાખ્યું કમ્પ્લેટ. અને ટોટલ આપણી માંડવી થઈ છે ચારક ટોલી અંદાજે થઈ છે, કેમ કે 3 ટોલી આખી ભરી હોય કાંઠાથી જરાક ઉચેરીને એટલી, અને બાકીના બોરા ભર્યા હોય, કોઈ કાંધાનું છે, કોઈ આપણે નીચે પછી ઓલો પડથારાનો ભૂકો ને નાખ્યું હોય ને એ બધું અલગ અલગ બોરામાં લઈ આવતા હતા. એટલે ટૂંકમાં ટોટલ ચારક ટોલી જેવો અંદાજ છે. 15 વીઘાની માંડવીને 4 ટોલી થઈ છે.
અટાણે તો વજન સારો છે, પણ ફૂંકાઈ પછી ઓછો પડી જાય, ભેજ થોડોક વધારે એટલે આપણે ફરિયામાં નાખી દીધી છે બધી. ને હાલો અટાણે જો ટાઈમ છે જ નહીં, ખંભાળીએ જવું છે તો રાજુને હાથી જોડાવી દો ને તો રાજુ રાપ બદલાવી નાખે. ફેરંગ પટ્ટીવાળી રાપ ચડાવવાની છે. અને આમાં હે 20ની જારી, 39 નંબર આપણે 20ની જારી હતું. પછી નેહડે સોનલ ગયા છે, પડથારો વીણવાનો છે, પછી થોડું કાંધું છે, એ ચીપિયો ન્યા છે, હલર ન્યા છે, એ બધું અહીં લઈ આવવાનું છે. મેળાવે મોટર ચાલુ કરવાની છે. પણ અટાણે એવી પોઝિશન છે કે હું કામ કરવું ને હું ના કરવું ને એ હુચકો નથી પડતો. કંઈ વાંધો નહીં, હાલો ધીરે ધીરે ભીડ ભેગી ભીડ ભોગવી લઈ અને ચડાવી. હાલો એક સાઈડમાં. હાલો ભાઈ, આજના બપોર થઈ ગયા, ગયા હતા ખંભાળીએ, કાંઈ શૂટિંગ કરવાનો ટાઈમ જ ના મળ્યો. 2-3 હોસ્પિટલો ફર્યા કા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આની દયા
બધી બબે વાર થઈ રહ્યા, બબે ત્રણ ત્રણ વાર. આ 2 મહિના થયા લગભગ. જો ચાવડા બંસી બે વાર, ચાવડા ચાર વાર, મારુતિ બે વાર, બરસા બે વાર.
ઘુમરાવી ઘુમરાવી ને થાય ક્યાં મટતું નથી. લે ઝીણું ઝીણું તાવ જેવું આટકસર હોય ને એ ટાઈપનું રહે છે અને મોટું કડવું રહે.
નથી ખબર.
હાવ કંઈ જાતું નથી એવું છે. કંઈ વાંધો નહીં, હાલો આ ફેડી માતાજીની દયા થાય, દુઃખનું હરખું આવે ને તો અહીંયા બધું જાય. એટલે હવે ખાઈ લઈ. દવાખાને જઈએ એટલે તો ડૉક્ટર તો એમ જ કહે કે બહારનું ના ખાજો, તીખું ના ખાજો, તરલ ના ખાજો. એટલે એની વાહ આપણે ભૂખા વર ખાઈ. 2 વાગ્યા છે અટાણે, તો હાલો હવે બપોરે કરી લઈ, ટાઢો ટુકડો ખાઈ લઈ. ટુકડો ત્યાં અરે ટુકડો. તો આજે છે આપણા માટે મગનું બાફણું, મઠ.
મઠ.
હા હાલો, મઠનું બાફણું હોય, શાક જેવું તો એકે બાજુ લાગતું જ નથી.
મેં ચટણી ઓછી નાખી, મેં વઘાર્યું.
હા ઠીક
મારે ખાવાનું બનતી ઓછી નાખી હતી, હું બધા નાખ લે વઘારેલું હતી ને.
ઠીક. હા, તો અહીંયા હે ચટણી વઘારેલી લસણવાળી, તો આપણે ટૂંકમાં જેટલી અનુકૂળ આવે એટલી નાખીને શાક બનાવી લેવાનું તીખું. હાલો મિત્રો, બપોરા કરવો હોય આવી જાઓ, બાકી કરી દઈ ચાલુ. પંખા વગર તો ખવા હે નહીં. અને આની કર્યો હે સાય સોરો જો.
હમણાં સાય સોરા એવું ને આવું ખાવું.
હા, તો એ મેળમાં નથી આવતો. હાલો ભાઈ, પંખાનો અવાજ હવે અમારાથી વધી જશે એટલે બપોરા કરી લઈ ગા. હાલો ભાઈ, બપોરા કરી લીધા ને હવે જો આપણી મોટરે આવી ગઈ છે બંધ થઈને, આખી ભરી ગઈ હતી. હવે આને છોડી અને ઉતારવાની છે. પાણી ચાલુ કરી દીધા છે માણસોએ ને આપણી મોટરે હાલે છે. જો આપણી મોટર ખડખડમાં ચાલુ કરી દીધી છે ને આ ઉતરી જાય ને એટલે વાયુવારી હજી ઉતારવાની બાકી છે. અને આ બે ભેગી કરી અને વાયુવાળા ભાગમાં પાણી ચાલુ કરવાનું છે. કાલે માંડવો ઉપાડવો છે, તે આજ બપોર પછી થોડોક પાડ્યું ત્યાં થાય રૂંઢળીએ. અટાણે 3 જેવો ટાઈમ થઈ ગયો છે. પહેલાં મોટર ઉતાર લઈ. હાલો રાજુભાઈ આવે ને એટલે હું તાતા કેબલનો હાંધો કરી લઉં.
હાંધા જ કરવાના હે ભાઈ, ગમે એમ કરી. જો એક મોટર ઉતાર લીધી ને હવે લેવી છે બીજીનો વારો, અને પછી આપણે માંડવા મુહૂર્ત કરવું છે 54 નંબરમાં. બે ત્રણ હા શ્રી ગણેશ કરવા છે આપણે.
શ્રી ગણેશ કરવા.
હા 54 નંબર મગફળીમાં. જો આ બધો હવે વરી ગયો હે, તમને અંદાજ આવવા માંડ્યો હે કદાચ. મને લાગે છે આજ હવારે ઝાડમાં ઉપાડ્યા ને એના ઉપરથી એવો અંદાજ આવે છે કે કદાચ આને 5-7 દી મોડું થઈ ગયું ઉપાડવામાં, એવું લાગે છે.
હા હા.
ને આ બાજુ અમારા ફુવારા આવે છે, સાઈડમાં હાલવું પડે છે, કેમ કે આમાં ઝાડમાં ઉપાડીએ ને તો પાકલ ડેડવા કોક જ હાથમાં આવે છે, બાકીના લગભગ તૂટી જાય છે અને કાચા ડેડવા ઘણા છે. એટલે આમ જોઈએ તો એમ થાય કે આ કાચું છે કાચું છે, પણ જે ઓલા પાકલ ડેડવા છે ને એના હુયા માંડ્યા ને હળવાથી તૂટી જાય.
કેટલા દી થયા હે મોટા?
હા,
કેટલા દી થયા હે?
એ 3 મહિના ને માથે 16 દી થયા પૂરા. 17 તારીખનું વાવણું છે, છઠ્ઠા મહિનાની 17 તારીખનું. તો એ હવે પાકી ગયું છે ને આજ મેળ આવે ને તો થોડુંક અટણ ધહી નાખી હતી, કાલ આપણે ઉપાડવાનું ચાલુ થાય, વહેલું ધહવામાં મજા નહીં આવે. અને જો અહીંયા વાયવારી મોટર આવી ગઈ, હવે આને અમારે વાં પુગાડવાની છે. રાજુ ગાડી ઉપર જ મૂકીને કોથરો ને માથે લેતા જાય. હવે બર કરવાનું થતું છે નહીં, કઈડું વગરના થઈ ગયા છે એમ બધા, સમજ્યા? હા હાલો મિત્રો, તો આપણે આને લઈ જઈ વાઈવે ને વાઈમાં લહેરાવી દઈ. ઓલા નિયારવારી આપણે ઉતારી દીધી, એક નિયારવારી ચાલુ થઈ ગઈ છે. અને ઓલો માંડવો પાડવો ને તે નડીએ, એટલે આમાં મોટર આપણે કાલ ચાલુ કર્યું. હિમર માંડવો છે એટલે એક જણાને ત્યાં ઓછામાં ઓછું અને વાહે રહેવું જોઈએ અને બેને રહેવું જોઈએ. બાપુ ટ્રેક્ટર રાખીને હું રાજ્યો વાહેથી ઓલા જયડા ભરે ને કાઢવા પડે, તો એ કર્યું. અને બાકી હાલો આને અમે ઉતારી આવી. હવે કોઈ શૂટિંગ કરવાવાળું છે નહીં, અમે અમારી રીતે ઉતારીને પછી કહેવું કે ઉતારી લીધી એમ. તો આજે હે બીજું નોરતું, બધાને માં અંબાના આશીર્વાદ કાયમી બન્યા રહીએ અને હેપી નવરાત્રિ.
હેપી નવરાત્રી.
હા, હાંજે હું ગામમાં ગયો તો ગરબી તો હજી ચાલુ નથી થઈ, પણ માતાજીનું જે ઓલું હોય ને ગરબો, એના દર્શન કરીને આવતો રહ્યો તો, કેમ કે થાયકા પાયકા પછી અડપ હતી નહીં જોવાની. આયલા રાખે. હાલો ધંધો કરી, ધંધો રાજા હે. હાલો ભાઈ, જો બધું ફિટિંગ કરી દીધું હવે જરા જરા બોલ તાણી અને લહરાવવાની જ છે
કોનું એટલે કોણ હો મોટા
હે ને. એ વાયમાં નીકળ્યું છે રજી પરવા ગાર કાઢ્યો ને તો એ નીકળ્યું તું.
એવું હોય.
વાયુ કેમ છે ભાઈ આપણી? બાંધેલ જ છે, પણ અમે થોડાક આરહુડીના છે એને કે જો આ કોઠાને પાડી, આ બાજુ ઓયડી છે, ઓયડી પાડી અને માથે ખાલી એટલાનું ચણતર કરી દે ને તો ધૂળ ના પડે. ધૂળ તો ઓછી પડે, પણ આ પાંદ ને જ જાય ઝાડવામાં. ના જાય બોવામાં, પણ આ ડૂચો છે ને એટલે હવે અટાણ જીગર નથી પડતી, નાવાની મજા ના આવે કાં કચરામાં. માપે માપે તાણી લે ને એટલે હાલી. હવે એ કપલીને પાછી જઈ નાખી ને તો ઓલી સ્ટીલની નાખવી, બંબો બદલાવી ને તેથી. હાલો ભાઈ, જો લહેરાવી દીધી છે મોટર અને હવે જરાક છે ને ટ્રાય કરવાની થાય છે. રાજુ આનો હાંધો અહીંયા જ આવતો કે ભલા?
થોડીક ઊંચી રાખી હોત તો હેલ્પવું પડે. તો અહીં કટકામાં સેટિંગ નહીં આવે તો શું કરશું? હાલો ભાઈ, લાઇટ વહી ગઈ હતી, મોટર ત્યાં ચેક ના થઈ. આપણે આવી ગયા છે અહીં ઘરે અને અહીંયા છે અમારા ડુબી માસ્ટર. શું કે ડુબી માસ્ટર? ડુબી માસ્ટર મજામાં?
આ
બાલ મંદિરે ગયો તો હાથમાં ક્યાં દુખે છે?
આ અહીં હુઈ ભરાવી.
હા, 5 વર્ષનું ઇન્જેક્શન હતું કે કયું હતું ઇન્જેક્શન?
આટલું આમ થાય પણ ઊંચું એટલું જ થાય ઊંચું. આ થઈ જાય.
બે દીધા ભાઈ.
આનો હાથ ઊંચો નથી થતો ભાઈ. ઇન્જેક્શન દીધું ને અમારા જીયાનભાઈને દીધું હે ઇન્જેક્શન, અમારા જલાભાઈને હજી નથી આવ્યું.
હજી દેવાનું.
ચલો ઝીણકો હે, લગભગ વરહદી જેવો ઝીણકો હે, એકાદ મહિનાનો અડાવરું હોય કદાચ.
બાબા બાપા, હજી તો એને અહીંયા જ આપણે હુઈ લેતા આવ્યા હતી.
હા, વાયડી નો થાય કે માંડવી ઉપર ચડીને ભેહાણ કરે ત્યાં કેજે તમને.
હું એકવાર જ ચડ્યો તો રે તમને મેં ડેડવા નતા છોડ્યા.
જોયું એમ તો તું તો ડાયો છો ઘણા. અહીંયા જો રાધુબેન આંબલિયા ઉપડા. જય શ્રી
બસ, જય શ્રી કૃષ્ણ.
આ અલગ ટાઈપનો પર્સ છે જો. મંજુલાબેન વારે ખેર કહેતા હોય કે પર્સ લઈને કીમણા ઉપડા.
બેસું દવા.
હા હા, ભેંસું દોવાનો પર્સ છે.
કાયમ નો પર્સ અમારે રાખવાનો ખંભે. ફરવા જવાનું.
ફરવાનો ના, એ છે ભેહું માટેનો. અને આપણે જો આ દેખાય ને એટલી ગુણિયું ભરેલી છે અને બાકી 3 ટોલી આખી ઠેલવી અને 6 બોરા વાં ઠેલવા. આપણે જે આ વાડીનું હતું ને અહીં થોડાક ચાહનું એ, એટલે ટૂંકમાં અંદાજ એવો છે પાણાવારી 10 વીઘા, નેહડો 4.5થી 4.75 વીઘા, એટલે ટોટલ 15 વીઘા જેવી માંડવી છે અને 4 ટોલી જેવો અંદાજ છે. એટલે ટૂંકમાં પૂરી 200 મણ નહીં થાય, 150 ઉપર થાય અંદાજ એવો છે કે 160-70 આસપાસ થવી હોય તો થાય. ખેતરુની માંડવી પાણી બાણી બિલકુલ પાયેલ નથી, કુદરતી જે વરસાદથી પાણી પીધું એ જ સાચું. તો આવી કંઈક માંડવી એક ભાઈની કોમેન્ટ હતી કે માંડવીમાં કેવો ઉતારો આવીએ, તો માંડવીમાં બસ 10 12 10 12 જેવી થઈ જાય વીઘે એવો અંદાજ છે. હા ભાઈ.
આપણે ગરબીમાં જાવું.
અરે દીકરા ગરબીને ક્યાં કરે? હાલો અમારે જો 54 નંબર માંડવામાં જરાક છે ને શ્રી ગણેશ કરવા હે. લાઇટ આવી નથી એટલે વાયવારી મોટર ચેક નથી થઈ, ન્યારવારી ચેક કરી દીધી છે આપણે.
મજૂર એમ કેમ કામ કરવામાં લાગ ગયા, હું બધા ગામમાં જાય.
હા, મજૂર ક્યાં અટાણે?
ક્યાં?
મજૂરે બહાર કાયમે ગયા હે, હવે કાલથી આપણામાં ચાલુ કરવાનું છે. હાલો અમે જરાક ઓલું હાથીડું જોડાવી લઈ અને આ ચીપીઓ છોડી નાખી. ના કઈ નથી હું શેઠ. હાલો ઉપડો, બસ ઉપર બસ. હાલો જરાક હાથીડું હે ને જોડાવી છોડાવી લઈ ભાઈ.
મોટો બોણી શ્રી ગણેશ કરી નાખી.
તો આપણે ભાઈ ચાલુ કરીએ ધીરે ધીરે ને બધા કહેતા હોય વાવણું કરવું હોય ને તો એ ઉગમણી કોરા ટૂંકમાં મુહૂર્ત કરવું જોઈએ. અને પાડવામાં યાદ આવી ગયું હતી જરાક આપણે ઉગમણું ખાલી મુહૂર્ત પૂરતું કરી અને પછી આમ હેઠા મેળ લેવાની છે. તો હાલો કુળદેવી મોમાઈ માનું નામ લઈ અને કરી દઈએ આપણે મુહૂર્ત આ નવા બિયારણમાં. ટૂંકમાં આમ તો આપણે વાઢ એકચ્યુઅલી પડી જ ગયા છે કમ્પ્લેટ, પણ આ જરાક નવું છે ને બિયારણ, ચાલો કરીએ આમાં મુહૂર્ત. શ્રી ગણેશ કરી દઈએ, કરે છે.
હા, શ્રી ગણેશ કહેવાય.
હાલો મિત્રો, સાંજ પડી ગઈ છે, ટ્રેક્ટર આપણે બંધ કરી દીધું છે અને અત્યાર સુધી ટાઈમ જ ના મળ્યો કંઈ શૂટિંગ કરવાનો. તો આપણે લગભગ 8 રપોલા જેવું પડ્યું છે, જે 8 રપોલા પડ્યા છે. અને આમાં બન્યું છે એવું કે આગલો ડેડવો છે ને લગભગ મૂકી દઈએ છે, આમાંથી અમુક રીએ છે, બાકી તૂટવાનું કરીએ એવું લાગે છે. 2-5 દી મોડું થઈ ગયું છે ઉપાડવામાં, થોડોક ગારો પડતો હતો ને એના લીધે. અને બાકી જો આ ટાઈપના કંઈક ડેડવા છે, 54 નંબર છે, ઝીણો ડેડવો, હાવ ઝીણો હોય પણ જો આ આવી રીતના છૂટા પડી જાય છે તરત જ. વધારે પાકલ છે ને એ ડેડવો નોખો પડી જાય છે. હાલો બાકીનું હવે વધારે આપણે દિવસના જોશું, અત્યારે આમાં તમને કંઈ નહીં દેખાય અને વિડીયો શૂટિંગ કરવાની મજા ના આવે સાંજે. હાલો હવે જી આપણા ભાગમાં હે એ થઈ જાય. હવે કરશું સવારે ચાલો. અટાણે બહુ લાઇટમાં મજા ના આવે, જીવડી બહુ આવે. વાહે બેઠો હોય ને એને જીવડી કંઈ હુજવે જ ના દે, આંખું પડ્યા રાખે. અને હિમર હે એટલે જો અહીંયા એક જણાને તો બેહવું જ જોહે, રાજુભાઈને તો બેહવું જ જોહે, દાઢામાંથી કાઢ્યા રાખવાનું. હાલો ભાગી ઘરે. હાલો ભાઈ ઘેરે આવ્યા હતા, આ યાદ આવી ગયું, કાંધું છે ને એને હજી પકતું કરવાનું બાકી છે. આપણે કાંધું જો વાં નાખી દઈ, રાજુભાઈ આવે ને એ બાજુ ક્યાંય જગ્યા નથી, આખું ફર્યું રોકાઈ ગયું છે. હું ખુશીના સમાચાર છે કંઈ લાગે તો એવું જ છે.
ના ના, કંઈક પૂછવા આવ્યો.
ઓહો પૂછી નાખો. હાલો હા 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 પૂછવું જ છે ને રોગું
પાકું? હા પાડ્યું. પાકું? હા પાડ્યું ને.
ઈ થોડું ના ભલું કરે અંબે માતાજી. ગરબી જોવા મને અડપ નથી, મારે હવે માંડવી પાડવી છે.
તો આજ કેટલી ખુશી.
ભાઈ ભલું કરે માતાજી, પણ જરાય અડપ નથી. પાછું સવારે વહેલું ઉઠીને માંડવી પાડવી છે, એટલે હવે કેદી માતાજીના દર્શન પાછા થાય. હાલો અટાણા આ કાંધું ખાલી કરી નાખી, કાળા ડેડવા થઈ ગયા છે, ઘણો બાટ લાગી જાય અમને પેક ને પેક છે ને બે ત્રણ દી થયા. તે હાલો કાંઈ ઘા કરી નાખી.